હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ગુવાર બટેટાનું શાક. તો અહીંયા મેં તેલ મૂકેલું છે 2 પાવડા. તો હવે આપણે એડ કરશું જીરું, હિંગ, ગુવાર અને બટેટા એડ કરશું. હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું. આ બધું મિક્સ કરી લેશું તેલમાં. હવે ટમેટું એડ કરશું. હવે આ બધું મિક્સ કરી અને 10 મિનિટ માટે તેલમાં પાકવા દેશું. હવે આપણે એડ કરશું ધાણા જીરું. અને લસણવાળી ચટણી જે મેં પાણીમાં પલાળી અને લીધેલી છે. હવે આપણે એમાં એડ કરશું ગોળ. તો ગોળથી સ્વાદ પણ સરસ આવે છે અને ગોળ ખાવામાં પણ હેલ્ધી છે. હવે આપણે એડ કરશું ધાણા ભાજી. અડધો ગ્લાસ પાણી. હવે આપણે 4થી 5 વિસલ થવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણું ગુવાર બટેટાનું શાક બનીને તૈયાર છે. તો ખાવામાં પણ આ ટેસ્ટી લાગે છે ગોળવાળું. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.